કાળઝાળ ગરમીને કારણે સુરેન્દ્રનગરનું આરોગ્ય વિભાગ સક્રિય થયું છે. જિલ્લામાં તમામ હોસ્પિટલમાં આરોગ્યની સ્પેશિયલ ટીમો તૈનાત કરવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આજે પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો છે. જિલ્લામાં 24 કલાકમાં 28 લોકોને હીટ સ્ટ્રોકની અસર રહેશે.
અત્યારે ગરમીથી બચવા માટે અગરિયા વિસ્તારમાં વિશેષ કાળજી રાખવામાં આવેલી છે. મોબાઈલ ટીમ પણ અમારા એ વિસ્તારમાં જતી હોય છે. ખાસ જિલ્લામાં ગઈકાલના 5 સામાન્ય હીટસ્ટ્રોકના કેસો જાણવા મળેલ છે, એની સમયસર સારવાર મળી છે. ગંભીર પ્રકારની કોઈ તકલીફોવાળા કેસો જોવા મળેલા નથી. દરેક તાલુકામાં છે. દવાખાનામાં ડૉક્ટરો આવી સ્થિતિમાં તાત્કાલિક સારવાર આપે એના માટે સૂચનાઓ આપવામાં આવેલી છે. દરેક તાલુકામાં સીએચસી, પીએચસી સ્પેશિયલ પથારી પણ તૈયાર, કદાચ કોઈ સંજોગો ઊભા થાય અને દાખલ કરવો પડે તો એની પણ અમે આરોગ્ય વિભાગ દ્વારા તૈયારી રાખેલ છે.